પુણામાં મકાનના ત્રીજા માળે ગેસ સિલિન્ડર લીકેજ બાદ બ્લાસ્ટ આગ બુજાવવાની કામગીરી દરમિયાન બ્લાસ્ટ બે ફાયર ના જવાનો એક સ્થાનિક ઇજાગ્રસ્ત સુરતના પુરા વિસ્તારમાં આવેલી વિક્રમનગર સોસાયટીના એક મકાનમાં ત્રીજા માળે એક રૂમમાં ગેસ સિલિન્ડર લીકેજ થયા બાદ થયો જેના પગલે તૂટી પડી હતી ઘટના અંગેની જાણ થતા ફાયર જવાનો દોડી ગયા હતા ફાયર જવાનો આગ બુચાવવાની કામગીરી કરી રહ્યા હતા તે દરમિયાન સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો જેના પગલે બે ફાયર ફાયરના જવાનો વાસુદેવ પટેલ અને નીરજ પટેલ અને ત્યાં રહેતા એક સ્થાનિક ને પણ ઈજા થઈ છે ત્રણ માળના મકાનના ત્રીજા માળે કામદારો રહે છે મળતી માહિતી પ્રમાણે

ત્રીજા માળે બની હોવાથી ફાયર વિભાગના જવાનોને આગ પર કાબૂ મેળવવામાં ભારે જહેમત ઉઠાવી પડી હતી સિલિન્ડરમાં બ્લાસ્ટ થવાના પગલે ત્રીજા માળે રહેલી ત્રણ ચાર રૂમને નુકસાન થયું છે આ સાથે જ જે રૂમમાં બ્લાસ્ટ થયો છે ત્યાં ઉપરના પતરા અને આસપાસની દિવાલો પણ તૂટી પડી છે અને અંદર રહેલો ઘરવખરીનો સામાન પણ બળી ગયો છે અને વેર વિખેર થઈ ગયો છે એક ફાયરના જવાનને માથાના ભાગે ગંભીર ઇજા પહોંચી બે ફાયરના જવાનો વાસુદેવ પટેલ પટેલ ને સારવાર અર્થે હોસ્પિટલ ખસેવવામાં આવ્યા છે જે પૈકી એક ફાયરના જવાનને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે હાલ તો આ બંને ફાયરના જવાનોની સારવાર ચાલી રહી છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે